હવે ફોટો આવે એવું કરો.
વિડીયો ઉતારે બધું આવી જાય. ગાડી જોઈ ગયો.
જય મામાદેવ. હવે ફોટો આવે એવું કરો.
વિડીયો ઉતારે બધું આવી જાય. ગાડી જોઈ ગયો.
જય મામાદેવ. હવે ફોટો આવે એવું કરો.
વિડીયો ઉતારે બધું આવી જાય. ગાડી જોઈ ગયો.
જય મામાદેવ.
ઓકે.
જય મામાદેવ. અમે સુરેન્દ્રનગરના વતની છીએ. મારું નામ હિરેન મુંધવા. અને જે આપણે ચોટીલા પગપાળા યાત્રા જાય એ આ ભાવિ ભક્તો બધા, એમના માટે અમે એક દિવસનો કેમ્પ કરેલ છે. અહીંયા ચા પાણી છે, નાસ્તો છે, એના માટે એક દિવસનો કેમ્પ રાખેલ.
કેટલા લોકો પગપાળા યાત્રિકો કરી?
1500થી 2000.
શું આપનું નામ, શું કહો છો?
હિરેન મુંધવા. અને અમારે મામા ગ્રુપ છે, જે છે આખું ગ્રુપ છે મામા ગ્રુપ, એ મામાનું મંદિર છે. ત્યાંથી આપણે ચોટીલા જે પગપાળા યાત્રા જાય ને એમના માટે કેમ્પ કરેલ છે. એટલે આ બધા સેવા માટે જ આવે. અહીંથી જે પગપાળા જે ચોટીલા જાય ને એના માટે ચા છે, નાસ્તો છે, એનો આખો કેમ્પ કરેલો.
કેટલા દિવસના કેમ્પનું આયોજન છે?
આજે જ કેમ્પ છે એક જ, કારણ કે અત્યારે નહીં, ચૈતર મહિનામાં બધા હાલી જાય. અત્યારે શું દિવાળી છે ને, એટલે આજનો દિવસ જ હોય.
કેટલા યાત્રિકો પગપાળા નીકળ્યા છે?
લગભગ 1500 2000.
હવે ફોટો આવે એવું કરો.
વિડીયો ઉતારે બધું આવી જાય. ગાડી જોઈ ગયો.
જય મામાદેવ.
ઓકે.
જય મામાદેવ. અમે સુરેન્દ્રનગરના વતની છીએ. મારું નામ હિરેન મુંધવા. અને જે આપણે ચોટીલા પગપાળા યાત્રા જાય જે આ ભાવિ ભક્તો બધા, એમના માટે અમે એક દિવસનો કેમ્પ કરેલ છે. અહીંયા ચા પાણી છે, નાસ્તો છે, એના માટે એક દિવસનો કેમ્પ રાખેલ.
કેટલા લોકો પગપાળા યાત્રિકો કરી?
લગભગ 1500થી 2000.
શું આપનું નામ, શું કહો છો?
હિરેન મુંધવા. અને અમારે મામા ગ્રુપ છે, જે છે આખું ગ્રુપ છે મામા ગ્રુપ. મામાનું મંદિર છે, ત્યાંથી આપણે ચોટીલા જે પગપાળા યાત્રા જાય ને એમના માટે કેમ્પ કરેલ છે. એટલે આ બધા સેવા માટે જ આવે. અહીંથી જે પગપાળા જે ચોટીલા જાય ને એના માટે ચા છે, નાસ્તો છે, એનો આખો કેમ્પ કરેલો.
કેટલા દિવસના કેમ્પનું આયોજન છે?
આજે જ કેમ્પ છે એક જ, કારણ કે અત્યારે નહીં, ચૈતર મહિનામાં બધા હાલી જાય. અત્યારે શું દિવાળી છે ને, એટલે આજનો દિવસ જ હોય.
કેટલા યાત્રિકો પગપાળા નીકળ્યા છે?
લગભગ 1500 2000.
હવે ફોટો આવે એવું કરો.
વિડીયો ઉતારે, બધું આવી જાય. ગાડી જોઈ ગયો.
જય મામાદેવ. હવે ફોટો આવે એવું કરો.
વિડીયો ઉતારે, બધું આવી જાય. ગાડી જોઈ ગયો.
જય મામાદેવ. હવે ફોટો આવે એવું કરો.
વિડીયો ઉતારે, બધું આવી જાય. ગાડી જોઈ ગયો.
જય મામાદેવ. હવે ફોટો આવે એવું કરો.
વિડીયો ઉતારે, બધું આવી જાય.
ગાડી જોઈ ગયો.
જય મામાદેવ.
ઓકે.
જય મામાદેવ. અમે સુરેન્દ્રનગરના વતની છીએ. મારું નામ હિરેન મુંધવા. અને જે આપણે ચોટીલા પગપાળા યાત્રા જાય એ આ ભાવિ ભક્તો બધા, એમના માટે અમે એક દિવસનો કેમ્પ કરેલ છે. અહીંયા ચા પાણી છે, નાસ્તો છે, એના માટે એક દિવસનો કેમ્પ રાખેલ.
કેટલા લોકો પગપાળા યાત્રિકો કરી?
લગભગ 1500થી 2000.
શું આપનું નામ, શું કહો છો?
હિરેન મુંધવા. અને અમારે મામા ગ્રુપ છે, જે છે આખું ગ્રુપ છે મામા ગ્રુપ. મામાનું મંદિર છે, જ્યાંથી આપણે ચોટીલા જે પગપાળા યાત્રા જાય ને એમના માટે કેમ્પ કરેલ છે. એટલે આ બધા સેવા માટે જ આવે. અહીંથી જે પગપાળા જે ચોટીલા જાય ને એના માટે ચા છે, નાસ્તો છે, એનો આખો કેમ્પ કરેલો.
કેટલા દિવસના કેમ્પનું આયોજન છે?
આજે જ કેમ્પ છે એક જ, કારણ કે અત્યારે નહીં, ચૈતર મહિનામાં બધા હાલી જાય. અત્યારે શું દિવાળી છે ને, એટલે આજનો દિવસ જ હોય.
કેટલા યાત્રિકો પગપાળા નીકળ્યા છે?
લગભગ 1500 2000.
હવે ફોટો આવે એવું કરો મામાનો.
વિડીયો ઉતારે, બધું આવી જાય.
જય મામાદેવ.
ઓકે.
જય મામાદેવ. અમે સુરેન્દ્રનગરના વતની છીએ. મારું નામ હિરેન મુંધવા. અને જે આપણે ચોટીલા પગપાળા યાત્રા જાય એ આ ભાવિ ભક્તો બધા, એમના માટે અમે એક દિવસનો કેમ્પ કરેલ છે. અહીંયા ચા પાણી છે, નાસ્તો છે, એના માટે એક દિવસનો કેમ્પ રાખેલ.
કેટલા લોકો પગપાળા યાત્રિકો કરી?
લગભગ 1500થી 2000.
શું આપનું નામ, શું કહો છો?
હિરેન મુંધવા. અને અમારે મામા ગ્રુપ છે, જે છે આખું ગ્રુપ છે મામા ગ્રુપ. મામાનું મંદિર છે, જ્યાંથી આપણે ચોટીલા જે પગપાળા યાત્રા જાય ને એમના માટે કેમ્પ કરેલ છે. એટલે આ બધા સેવા માટે જ આવે. અહીંથી જે પગપાળા જે ચોટીલા જાય ને એના માટે ચા છે, નાસ્તો છે, એનો આખો કેમ્પ કરેલો.
કેટલા દિવસના કેમ્પનું આયોજન છે?
આજે જ કેમ્પ છે એક જ, કારણ કે અત્યારે નહીં, ચૈતર મહિનામાં બધા હાલી જાય. અત્યારે શું દિવાળી છે ને, એટલે આજનો દિવસ જ હોય.
કેટલા યાત્રિકો પગપાળા નીકળ્યા છે?
લગભગ 1500 2000.
હવે ફોટો આવે એવું કરો મામાનો.
વિડીયો ઉતારે, બધું આવી જાય. ગાડી જોઈ ગયો.
જય મામાદેવ.